હા, કાકડીનો જબરો મેળ પડી ગયો છે. આ તો કોઈ નથી હાજર, નથી ડોશી હાજર, નહીં છોકરા હાજર, કોઈ માણસો દેખાતા નહીં. આ જબરજસ્ત બનાવું અને ખાવું પછી આ કડક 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 મરચું નાખું, મીઠું નાખું, ગરમ મસાલો નાખું, મસ્ત ચટણી જેવું બનાવું. ખાવા દે મને, ખાવા દે મને. છે ફાડ પાડું લ્યા, કોમ પાડું કોમ પાડું ના, કોમ જ પાડવા દે ને, મસ્ત ઝીણી ઝીણી. હા હા હા, કકડી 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 કકડી, આપલા પરેશ રાવળ કોઈ કકડી. હા, મરચું મીઠું નાખીને એક તો ચાખવા દે, કેવું લાગે? કકડી કુડી કુડી કકડી. મારો હિયો કાકડી તો કાપી દો છું. પેલું મેઠું મરચું લેબુ બધું લાવ્યો તો હમણાં જુલિયા. અરે આ પડ્યું લ્યા. હા, મારું જો હંતાઈ ચમ થાય છે તારા માટે તો આ હું આ કડક કડક કાકડી બનાવું છું, મિર્ચી મસાલા નાખીને. હા હા, લાલ પડી જાય એવી. હા, થોડી વધારે કાપવા દે. બેઠો બેઠો ઉસકાવું. હા, ક્લિક ક્લિક ક્લિક, ફેર હેરા ફેરી બની જાય પિક્ચરનું નામ ક્લિક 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 કકડી. સારું, કોઈ ઓછો ઉડાડો વાળો ના મળે, ફેર આવનારો ના મારી ઓછોની પત્તર રગડી નાખશે. હા હા, મજા આવી જાય. મિર્ચી મસાલા કકડી ખાઓ. એટલે કોનો વ્યાપાર તો ઘણો થાય હો સિટીમાં, સિટીવાળા બધા આવતા કોઈ કકડી. હા, આવી મરચું મસાલો નાખી લે આવી. તો કાળી મરચી નહીં, આપણામાં તો લાલે ચાલશે. કાળું લમક આર્યું આપણે ધોળું ચાલશે. એટલે આબુ આવી ગયું. હા, આ દોણા હમણાં મારા કડવા કડવા લાગશે એમાં. પણ આ બાજુ કે હા, ક્લિક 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 ખાવાની મજા આવી જશે. કોઈ નથી આપતો. ખટખટું છે. હલાઈ દઉં બધું કે બધું ચાલશે? દોણા આવશે ને હલાઈ દેવા દો, હલાઈ દો, ખાવા દો એક. હો, થોડી મરચી વધારે નાખો.
હા હા હા, સરોગ આવી ગયું લ્યા. આહા
તો કચરાને ઘેર જાવ છે. કચરો ઘણા દાડે ફોને કરતો નહીં કે વાતે કરતો નહીં. આ તો શું હવે શું મૂડમાં આવી ગયો કે શું કોઈ ખબર નહીં. ભાઈ શેઠને બેન મેળ આવી ગયો એટલે લાગે વાતે કરતો નહીં. હવે તો કચરા, આ કચરા એટલે અંદરથી અવાજ આવે છે તો બોલે એટલે અંદર થઈને જોવા દે છે.
ના, હવે ચોક આવો છે નક્કી.
કંજૂસ તો હતા પણ આટલો લેટવો કઈ ન હતો. તને તો મેં નતો આવે જોયો.
મજા આવી ગઈ હો.
શું મજા ભાવ તો પૂછવા કે હવે ખાવાનું તો પૂછવું તમે ના તારે કા.
હા લાલબા, તમે તો બહુ ચપચા પડ્યા અત્યારે.
અમે કે તમે તો ઘણા દાડા ના આવ્યા, પણ અમે તો આવે કે તમે તો ઘેર ના આયા.
એટલે આ બધાને જ્યાં હું વળે મજા મજા કરતો હતો. આજ આજ મજા આવી હતી, વરસાદનો મોસમ હતો, કાકડી ખાવાની તમે વળે ચપચી પડ્યા એ મારા મોઢા મોઢે નખાઈ બધી.
પણ અમે મને બે ટુકડા આલ્યો તો કે ના તારો ઓછી થઈ ગયો કાકડે.
તમારે ખાવી હોય તો બજારમાં ઘણી પડી છે, પોચકી પડો.
પણ તું તો કંજૂસ તો છે મારો, પણ મને નહીં લાગતું તું વેચાતી લાવી હોય.
અરે વેચાતી લઈને આવ્યો છું કે મફત થોડી લાવ્યો છું?
પણ મને નહીં લાગતું તું લઈને આવે. કોઈ દાડો તું પૈસા ગાઢતો નથી કોઈને હાલવા માટે, તોથી તું લઈને આવ્યો છે.
તો કોઈ મને હાલ દે હેલ્યા તો પડી છે રસ્તામાં તો હાલ દે હે કોઈ.
તો તું લાવ્યો તો મને નહીં લાગતું તું વેચાતી લાવ્યો હોય.
બજારમાંથી બજારમાંથી જતા ખાતા લેતા ખવડાવજે કોકને બીજો ને તા જા ખાવી હોય તો જા બજારમાં.
મને નહીં લાગતું તું બજારમાં. પણ એક ટુકડો આલ્યો તારો ના ઓછો થઈ ગયો કોઈ.
ચોથી માં ઓછો હોય આવી ગયો છે, મારો ભંગ પડાયો. એક તો છોકરા ભંગ પડાવતા નવાડ્યા અને આવી ગયો અરે બીજો, આખી મજા બગાડી દીધી મારી. તો આયા
અમે તો ઘેરથી આવ્યા કે તમે તો ના, પણ અમે તો આજ આવા કીધું.
હતા? શું કરવા આયા હતા?
હું કહે તો કચરા ડોહા ભેગા થા આવો.
કોઈ કચરો ડોહો કોઈ જતો રહ્યો તો?
બધા એમ કે કચરો ડોહા ગયો, પણ હું કે ચોય ગયો.
તો અલા ચોય નહીં, આ ખમ્મા જેવો કાકડી ખાઉં છું બેઠો બેઠો વેચાતી બજારમાંથી લાવી, અને તમે આયા હારા હોય ખાવાય નહીં દેતા કોકને.
હવે હવે રહેવાના કંજૂસ મારવાડી છે ને તમે કાકડી લાવતા હશે વેચાતી.
અને વેચાતી લઈને આવ્યા મુઆલ. જો હરો જો બોલા બોલાવજી વાટો જોતા હશે તે ડોશીની જો હરો.
મને લાગતું જ નહીં કે તમે વેચાતી લઈને આવો કાકડી, તમારું કામ નથી. એ જો જો તમારું કામ નહીં વેચાતી કાકડી.
હા આયા હેરા.
આ કચરો મારો એક નંબરનો કંજૂસ ને કંજૂસ મળેલો કંજૂસ છે. કોઈ દાડો ભેગા છે કે રૂપિયો કાઢતો નથી ને.
એ લાલભાઈ, એ લાલભાઈ, એ ચા બહુ ચા ચમ ચમ એ રે રે ચા બહુ આવ સાફો કરી તને ખબર નથી ભાઈ ચા બહુ
એક એક નંબરનો કંજૂસ મારવાડી છે. આ નથી પીવા તારો ચા મારે નથી પીવા ચા જ પીવા નહીં મારે તારે. ના, આજ તો મારું મગજ જ કામ નહીં કરતું.
ના ના યાર યાર ચા બહુ આ તો શું ધૂનમાં તું ગંતો ગંતો થાય શાનું મગજ હેડ તું નથી શું થયું તે
શું આ તો મારું મગજ જ ઝેરતો નહીં. આ તો આ પેલો કચરો એક નંબરનો કંજૂસ મારવાડી છે, તમને તો ખબર છે.
કથા શું કહી તને? ના મને ખબર નથી.
આ તમારે પાડોશી તો તમે નહીં રાખતો.
ના
અલા શું માણસ તમે શું?
તો યાર ભાઈ ચા બહુ થોડો ચા પીને જા ભાઈ, થોડો થોડો પીજે.
મારે ચા જ નથી પીવા. કચરો મારું મૂડ મારી નાખ્યું છે આજ.
મેં તો હું એવા કરી યાર ચા બહુ આ ચૂલો ચાલુ છે.
શું ચા પી ચા પીવા રહેશે જ નહીં.
અરે મસ્ત ચા બહુ હેડ હે તાઈ તાઈ ચા પીધા વગર ચાલતું હે?
લે હેડો તારે, લે હેડો તારે.
આ તું લોયો આપણે હું ચા બનાવું બેસ ઓય આ તું લોયો બેસ. આ લાલભા ચા જેવો હતો.
ચા તો તમારી જબર હતી, પછી મને કોઈ હુજતું જ નથી, શું કરું?
હા ચમ ચમ શું થયું તું નથી?
ટેન્શન છે મોટું.
શાનું ટેન્શન તો વાત તો કર.
આ પેલો કચરો એક નંબરનો કંજૂસ મારવાડી તો તમને ખબર હે?
હા ના મને ખબર નથી.
તમારે પાડોશી તમને નહીં ખબર?
ના.
હું એના ઘેર ગયો તો આજ,
હા એટલે શું કહ્યું?
એને કર્યું કે એના ઘેર કોઈ હતું નહીં આજ, એટલે મને મારે કાકડી ચોકથી લાયા હતો.
હા હા એમ
મને નહીં લાગતી કાકડી ની વેચાતી લાવે, કારણ એક નંબરનો કંજૂસ મળે કંજૂસ છે, કોઈને રૂપિયો કાઢતો નથી રહ્યો.
તો તો ચોથી લાવી દે ને.
આ મને લાગે છે કે ચોથી લાવી તો મને આપણે બે નક્કી કરવું પડે કે ચોથી લઈને આવ્યો રહ્યો.
તો આપણે એને આ ધોવા રાખો.
અને એ ખાતો ને મને જરા બધી ખાઈ જવાનો, એક ટુકડો ના આલે મને.
તો પણ આપણે એને યાદ ઊભા રાખો ચોથી લાવે
રાખવી પડે. તમે સપોર્ટ તમારે પાડું છે, તમે કરો, આપણે બે કોક વિચારવા જરૂર.
તો હું તો સપોર્ટ આલ્યો તો આપણે જો થાય.
હા બરોબર. આજ જાવું જ પડે કચન કે આજ તો એને પકડવા જ છે, આજ ગમે તે થાય તોય આજ પકડ્યા તો મેલવા જ નહીં.
હા પકડો તે. હા હાલો તાઈ હવે પકડે નહીં.
હા તાણ આજ પકડવા જ છે.
બોલતી મેં કોણ શું ચાવાનું આપણે
બોલતા નહીં તો ઉભરી જાવ ને. ઓય ઉભા ઉભા શું કરે મને જોવા દેજો પેલા.
મારો શું કાકડી થઈ ગઈ એકલે એકલે. હવે ફેર લેવા જવું પડશે. પેલા મારો છે ને પૈસા કીધું, પણ મારે તો પેલા ખેતરમાંથી ચોરી પણ આવે છે. કોઈક ભાજો બાજો આવવાના, કોઈક મજા આવે તો હેડો જવા તો દો. વઠા વઠા નીકળું પડો, કોળ પાડીને આવું, ફેર મજા કરું ફેર. હા બધું તૈયાર તો પડ્યું જ છે, મરચું મેઠું લેબુ ફેર હું લેતા આવું હો. આચવીને જાઉં પેલા પણ હીરા ખસી ગયા હોય તો મને જોવા દે પેલા. હાલ હો થોડે મોડે ખસી કે નહીં આટલામાં તોય. હા કોઈ દેખાતું તો નહીં લ્યા. હા હવે જવા દો, પેલા શેર શેતરમાં પડવા જજો લઈ નહીં આવું ફેર. પેલો ભાજ્યો દેખાતો નહીં તે હેડજો
મેં નતું કીધું ડોહો બોલશે.
આમ ફરીને જાઉં. અલે આ અલે આ ચી અલે આ આ
હા
તું
આ
ખોખરા, મેં તો નતું કીધું આ ડોહો કંજી, આ મેં નતું કીધું.
આ તો શું રે, શું છે છે શું કોણ લે?
તું કાયમી કાકડી ચોરી ચોરી લાવી તું તું ચોર છે.
હું તો ચોર છું લ્યા.
અમે
લે ચો ભાલ્યો લ્યા.
એ ભાઈઓને નથી ખબર. આ તો અભી જો આ તો બધે બી
મારા વળશે
અમે તમારી બધી વાતો વાપરી ગયા હોય ઉભા ઉભા.
મારા વળશે હોય તો ખબર પડી ગઈ મને તો લાગે. હું આપણું વાતો કરતો ગોઠા ગોઠા એટલા વેડા વપરી ગયા તો. ભલો ભલો શું હતું તે
હવે મને કાકડી ખવાવી નથી ખવાવી
ખવડાવી છે ને?
તો નકામી આખા ગામમાં ચાવા કસા.
આમાં આવે છે ગામના ચૌદસી અને આખા ગામમાં ચાવો કરશી મને પાક. મને ખબર છે ઈયોન ઉપર, જેમ કે ઈયોનો વિશ્વાસ નહીં આવતો મને. મારા વહેત લેવા પડશે તાણે તારે જપસી, નકર નહીં જપી આરે.
લે વાપર્યું.
હા.
એટલે લાલભા, તમારે કાકડી જ ખાવી છે?
હા, માર ખાવી પડશે.
હું સાચું કહી દઉં તમને, હું એક શેતાને એક ધણી વાવી શકે એથી ચોરીને લાવ્યો હતો.
હા હા, ના હોય,
હા, તે તમારે આપવું પડશે.
હું તો આવ્યો, ખાવી છે મારે તો, હું તો આવવાનો જ છું.
હા, ખાવી છે તમારે?
હવે ખાવી દે.
હા, તો તૈયાર છો?
તૈયાર.
તૈયાર તૈયાર આપણે.
તો નોમ ના આવું છો, પકડે તો નોમ ના હાલતા.
હા. ના.
આ કોઈ દાડે નોમ ના આલો.
હવે તો હળો કામ કરો. હા, હળો,
હેડો તારી.
બૈડા તૈયાર રાખજો.
અલા બૈડા એટલે
હમ આમ કડક રહેજો પાછા.
હા તો
હો, હા, હળો.
હેડો.
જવાન કાકડીઓ ખાવીશ. હા, આજ તો હું બે વખત માર કાઢી છે કે એ તો આજ એને બે વખત માર ખવડાવું, ખબર પડે. નકર એક ફેરા તો ખવડાવ્યા વગર નહીં છોડું. આજ આજ ભોવા કપાઈ કે મફતની ચોરીની કાકડીઓ ચેવી આવી છે.
गोलमाल है भाई, सब गोलमाल है।
નેચારો નેચારો નેચારો, બોલ્યા ચાલ્યા વગર આપજો, ખબર ના પડે. નકર જોણ પોઠા પડેલા જ છે જોણ તમારે. તમે તો તમે ઉડશો પણ હું તો ઉડી. ધીરે ધીરે. હા, ફરો ફરો, મન જવા દો પેલા, મન જવા દો. લે આ ધોતી, લે ઓમાય કે લે ધોતી પકડ, ધોતી પકડ, પકડ ધોતી. એ ધોતી ફાટ, મારી ધોતી ફાટ. ખોલી ખોલી ખોલી, પકડજો. લે લે પાકડી પીધી. હા, એટલે વેઠોની નેચે નેચે લે. આ ધોતી તો મારું છું, બેઠા બેઠા માર ખવડાવવાના ધંધા કરે છે. લ્યા
ખબર નથી પડતી.
લ્યા, ગોગળો નીકળી જાય છે.
નકર પટાકા ભાગી નો ને આ મન લાગે આ મારા ડોહા મારા પર નહીં ને.
હવે પૂછી મત.
હવે ધોતી બેઠા માર ના ખવડાવવાનું વળતો ચોક ભાઈ રહ્યા ને. ભાઈ કોઈ નહીં દેખાતું, કોઈ દેખાતું નહીં. બરોબર આવ્યો, આ બરોબર આવ્યો. આ બેઠો ને, એ બેઠો ને, બેઠો.
哎呦我的妈！
તો આઈ ગઈ હો કાકડી, આઈ ગઈ, આઈ ગઈ તો. હા જો કાકડી હજુ કેટલી
હા તો કેટલી
पैसा ही पैसा होगा।
હારી તો હારી લો લે, હારી હારી લો.
અલે આરી આરી જો
ए उठा ले रे देवा, उठा ले रे बाबा।
ખો ખો તમે ખો ખો, હાલ કોઈ નથી. ખો ખો.
પણ કાકડી નથી.
એટલે એ કાકડી નથી લ્યા, લે દૂધી છે.
તો શું છે?
મેલ મેલ
દૂધી
મેલ, નકર ખુશી કા લે હમણાં તારા મોઢામાં લે.
કાકડી જો
મેલ લે, હમણાં પેલો આવશે તો હમણાં મેલ.
મેલ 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 લે લીધી છે તો.
એટલે પણ દૂધી મેલ, કાકડી મેલ.
અરે દૂધી નથી, કાકડી છે કુણકુણી.
આ કાકડી લે, આ કાકડી છે.
એ નથી, આમાં આ કાકડી ખાવી છે.
અલે આ તો દૂધી છે, આ ખાલ લે,
આ દૂધી નથી લ્યા.
આવું ગોડું છે આ રહ્યું તો મને મગજ જ નહીં હેઠતું લાગતું.
લે કાંઈ બધું બધું કાકડી.
આ માર ખવડાવવાના ધંધા કરે.
લે આ ખાય.
હવે આ કાકડી કુણી કુણી છે. હા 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 હા.
હા જો.
હા હા, એક તો હવે આ ઉંમરે આ અવસ્થાએ હેડાય ને, અને આ ભાજ્યો મળે છે તો મારે આપણે કોઈ સમાચારે હાલતો નહીં ને મારા ખેતરમાં આવવું પડે છે. અને આમ તો ઘણા દાડા થયા એટલે ઓટો મારવા તો આવવું પડે, થોડી તો આપણે ધ્યાન રાખવું પડે આપણે. હા હા, પણ આ અવસ્થાએ હેડવું એ કાઠું છે, બીજું કોઈ નહીં. મારા આ- આ- મારા મજૂર કોમ કરી લાગે છે, પણ મારા બેટા ભાજ્યો બોલો શેઠ થઈને ફરતો હશે ચોય, અને મજૂર કોમ કરે એરિયો મને દેખાતો નથી. લાવજે ફોન કરું. શું છે આ? હલો, હા,
હલો,
શું છો?
એ ગોમમાં ગયેલો છું,
ચમ ગોમમાં?
ગોમમાં ગયો છું કરિયાણું લેવા. થઈ રહ્યું હતું કે એટલે વરસાદ આયા આયા કરતો હતો, એટલે મેં કીધું લાવો હાલ કોરું નીકળ્યું એટલે ક- કરિયાણું લેતા આવું.
અને આ ખેતરમાં મજૂર નો છે આપણે?
ના ના ભાઈ, મજૂર તો નહીં કે નથી કર્યું.
તો આ મજૂર તો કોમ કરે રે, બધી કાકડી વેણી રે.
ના ના, મજૂર નહીં હોય તો કોઈક બીજા હશે, તપાસ કરો. હું આવું જ છું હાલ જ.
તો આ મારા હારા ચિયા ફરી તાણી?
તો પ- પકડો યાર, હું આવું છું.
હા, એક કોમ કર, એક કોમ કર, તું ફટાફટ આવજે ગોમમાંથી.
પકડો યાર, હું આવું છું. અરે હાલ તરત આવ્યો.
તું જલ્દી આય, પેલા હું તને કહું એમ કર, એટલે પછી હું કહું આપણે એને પકડ.
એ હારું હારું હેડો, હું હાલ તરત જ આવું રહો.
હો, જલ્દી આય ફટાફટ.
હા, તરત જ આવું.
એ હા, કહો કે શેઠ થઈને ગોમમાં થઈને ફરી પાછા. અને આ હોય તો આ આ મજૂર નહીં લાગતા મારા બેટા, ચિયા ચોર જ લાગે છે.
લા શેઠ, આ શેઠ,
અલ્યા યાર તું છો ફરી યાર?
અલ્યા હું ગમો કરિયાણું લેવા જતો યાર.
આ આ કોણ ફરી જો
અલ્યા આ તો કોક આપણા હોય, આપણા હોયના તો નથી આ માણસો, આ તો કોક ચોર લાગે છે.
તો? અલ્યા પણ તારે ઓર રાખવી પડે કે યાર?
અલ્યા પણ હું હાલ જ ગયો છું, હાલ પાંચ મિનિટ થઈ છે, પાંચ મિનિટ થઈ છે હાલ જ.
અમે તો તારા ભરોસે બધું આ કર. હવે એક કામ કર, વાપર લે, આ હોટું લે, આ હોટું લે અને તું મોય જા ઉડરાય બરોબર.
હું હોય ને પકડી લાવું. હા થોડા,
મોય નાકામ ઉભો રહું બરોબર.
હા હોય બરો તમે, હું અહીંયા પકડીને લાવું, લાવું લાવું.
હા હું નાકામ ઉભો રહું હોય તું મોય જઈને ઉડરાય બરોબર.
અરે હાલ કર, આમ થોડા હોટા હો કે એટલે ફેર ભાઈ આવી ના મારા બેટા.
અને પકડ સાળાને. આવશી તો હોય થઈને જ હેરશી ને.
અરે રોજ બેસી જાય છે, પણ આ તો આપણને ખબર નહીં પડતી.
ઓવે ઓવે ઓવે
કાકડી મારી ખાઈ ગયા બધી. કાકડી તો બધી નાખી નાખી.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
ચોથી આવે છે. અરે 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 આ એક તો આ લોહી જાય છે. ભરે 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 તું અહીંયા આવો તો જાય છે. ઓ ભાઈ ઓ ભાઈ, ભરે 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 ભરે. આ તો હોટા ભરે, આ તો ચેડો નહીં મેલું, આ તો તું હોરાય. આ પકડી પકડી વગે એવા હોટા માંથી. જાય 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 જાય.
खत्म, bye bye, tata, good bye, गया।
પકડ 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 પકડ.
અલા હું નહીં કરી, લા મેં નહીં કરી, લા પેલે કરી છે, પેલે કરી,
ચોરીઓ કરો છો લ્યા?
બોધાય બોધાય તું તાર બોધાય.
લા પેલે કરી, પેલા થાય ભાઈ, પેલા થાય ના કરી.
अभी मजा आएगा ना भिड़ो।
ભરે ભરે ભરે, પકડજો શેઠ, પકડજો. હા યાર, બે આ ભાઈ તો થોડા, આ ભાઈ થોડા જો કે લાવું છે ને.
સોના સોલ્યા કાકડી હારી લાગે છે હે?
નો તમા કાકડી આમાં નહીં ખાવે.
અંધેરી ચોરી કરવા આયેલા.
લે
લો કાકડી તમારી,
એને પકડજો, એને પકડો, એને પકડો, એને
આ હવે ધોળા આયા ચોરી કરે છે.
આ કાકડી તમારી નથી,
પકડો, એને તો બોધીને મારવા છે, બોધવા છે.
અલે એને લંગડાને બહાર લાવ, બહાર લાવ.
હાલ હાલ, લાવો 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 લાવો.
આ છે તમારી કાકડી.
બોલ મત, બોલ મત, ચાલ.
અરે શેઠ મને ઓને હનો આલ્યો હો,
એને પકડી પકડી મારવા, એને વગે ઝાપટો
આ તું પેલા બહાર આય,
મને ઓને હને આલ્યો,
બોધીને મારવા છે.
તું પેલા બહાર આય પછી તારી વાત.
આ બેની પર હનો આલ્યો.
હારું હારું,
ના ના શેઠ,
હું તો નતા છો, હું
તું બહાર આય પેલા.
ના શેઠ,
નંગો છું,
બહાર
આરે મન લઈને આવ્યો
હું
હેડો, બહાર હેડો,
તો.
નહીં. આ બેસી
બહાર હેડો, તમને બહાર
આ કચરો બહાર લઈ જાઓ.
એ બોલ મત, તું પેલા બહાર આય પછી વાત. બહાર આય.
નીકળો, બહાર નીકળો, નીકળો, નીકળો.
હા, હું આવું હો, હું આવું, હું નહીં આવું, ના હું નહીં દોડું નહીં હો.
ચોરીઓ કરવા આવો છો? ઓ હાજર ના હોય એટલે પહેરી જાઓ છો,
એ ખોખરા ઉડી, ખોખરા ઉડી.
એ ઉડવા નહીં, બે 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 કેવો માલ.
તમને ખબર જ નહીં પડતી. આ તો થોડા આગા પાછા થયા એટલે પહેરી ગયા.
હું ચોરી કરવા જવું
કેટલા દાડાથી ચોરીઓ કરો છો ને?
મેં ચોર નહીં, પેલા પેસી હો.
એ તો હવે હાલ હમણાં ખબર તમને હું બે ખોટા પડશે એટલે આ રોજ રોજ ચોરીઓ જ કરો તમે.
આ જો કે એક પગના ધણી હી તો ચોરી કરવા આવી યાર.
ઓ હાજર નહીં રહેતા એટલે આઈને પહેરી જાય છે.
હા
આ તો શેઠે સારું કર્યું કે ફોન કર્યો, નકર મને તો જો ખબર ખબર પડવાની હતી. આ તો વળી એકડે શેઠ તાકડે તાકડે આવી ગયા, વળી હમું પડી ગયું.
બહાર લાય, બહાર આય, બહાર આય, બહાર આય, બહાર આય.
શેઠ હું નહીં હો, હું આવું શેઠ, હું ધીરે ધીરે આમાં ધોતી વેચાઈ જાય.
શેઠ હોટું લ્યો, હોટું લ્યો.
તો ચમ આયો તો તાણી?
અરે આ ધોકું લેવા ગયા.
હા, મારા છે છેતરી મને લાયો, હા મને છેતરી લાયો, મને છેતરી લાયો.
હા ચમ આયો તો તું એમ કે?
અરે
આ જો શેડું પાડ્યું છે, આ જુઓ કે આ વાયર બોધેલા છે, આ વાયર બોધેલા છે તોય જુઓ કે આ કેવા શેડા પાડે છે.
હા તું ઓમાય ઓમાય પછી તારી વાત ઓમાય પેલા. એને અહીંથી છૂટો કરો, આ બાજુ લાવો.
મારા ઓછા તો કેવા પડે, ફેન્સિંગ વાયરો તોડી નાખે છે. અરે
આ શેઠ, અરે શેઠ હું નહીં,
તું ઓમ
પકડો મારો મારો
અરે આ શેઠ, આ
હા
મારો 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 બધા
બાબા, આ શેઠ, આ મોનાઈ, આ મોનાઈ, આ મોનાઈ, આ શેઠ, આ બે છે, આ બે છે, બા, અરે બાબા, આ બાબા,
હા, કાકડી હારી લાગે, કાકડી હારી લાગે, કાકડી. ઉભો રે, ઉભો રે, કેટલે જાય?
પેલા બે, પેલા બે, પેલા બે, પેલા પેલા બે, પેલા બે, પેલા બે, પેલા બે, પેલા બે,
ઉભો રે, ઉભો રે લે. એને ઉભો રે તું, એટલો ઉભો રે.
આ બે શેઠ પકડી દો, બેન પકડે.
એને ઓય લાય, મારે જોડી લાગ.
મારો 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 મારો
કથાભાઈ લાયેલો, કથાભાઈ ચોરી કરી દે.
તને
મારો શેઠ,
ના ના ના
કાકડી હારી લાગે, કાકડી
મારો મારો વગે મારો મારો શેઠ, મારો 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 મારો
નથી.
કાકડી હારી લાગે, કાકડી હારી લાગે.
મારો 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 ઓય ઓય મારો હજી હાથમાં લઈને ફરે છે, હજી હાથમાં લઈને ફરે છે યાર, હજી હાથમાં લઈને ફરે છે. કાકડી હાલ લાગે છે, કાકડી હાલ લાગે છે.
આવી આવી કાકડી ચોરી કરો તમે, કાકડી?
જો તમે કાકડી લો.
હા, તો હાથમાં હજી લઈ લઈને ફરે છે શેઠ.
હે, ઓમાં ઓમાં ઓમાં
ખાયા જાય છે, લઈને ફરે જાય છે.
ઓમાં ઓય, ત્રણે ત્રણ ઉભા રહો આટલે,
હા, પછી હવે નહીં, હવે નહીં ઉડો,
ભલે ભલે લે.
આટલે ઉભા રહો ત્રણે ત્રણ.
હવે નહીં ઉડો, હવે હવે નહીં ઉડો, હવે નહીં ઉડો,
બરાબર બરાબર.
ઓય ઉભા રહો.
બસ બસ, હવે નહીં ઉડો.
એટલે વાપરો, સોના છો
હા શેઠ,
આ શેઠ ચમ મારી બેસી ગયા
તમે?
લો
એ તમારા ગામના જ છો,
કાકડી?
તમારી કાકડી અમારે લઈ દો.
હા,
લો લો
તમારા બાજુના ગામડાના.
ચિયા ગોમના? એટલે
લાવ કાકડી, લાવ કાકડી,
લો કાકડી.
એ ભાઈ તું ભર.
લાવ કાકડી, લાવ બધી કાકડી લાવ. હવે હાય કાકડી લાવ, કાકડી લાવ,
હલકી રે મરાય લે, હલકી લે મરાય લે.
હાલ ગઈ.
એટલે મોનકી લે,
આ મોનતો નહીં આજે. એ
કાકડી લાવ, કાકડી લાવ,
એટલે એને બે ફોટા હાલવા દેજે.
લે હાલ કે પણ
પાડો પેલા, પાડો પાડો
કાકડી લાવ.
લે હાલ તારી કાકડી લે લે તારી લે.
પાડો પાડો.
હાલો લાવ. હા, હા હા, ઓ બે આવો, ઓ બે જાઓ, ઓ બે જાઓ, બે જાઓ.
ઓય ઉભો રે હવે, હવે આટલે ઉભો રે, ઉભો થઈ જા, ઉભો રે, ઉભો થઈ જા એટલે. ઓભળ, ચિયા ગોમના છો?
બાજુના ગામડાના.
બાજુના ગોમના. એટલે કાકડી સિવાય ચોરવાનો કોઈ તમે બીજો ધંધો નહીં આવડતો?
મને આ બેને શીખવાડ્યો.
કેટલા દાડાથી ચોરો છો? શેઠ, મેં તો મહેમાન છું,
તો લે, મહેમાન હોય તો ચોરી ના કરે.
અલા પર
પણ આ આ મન લઈને આવ્યો હે.
અલા પર કથામાં ખાતો થોડી મહિના દિન.
આ ચોર છે, અરે આ ચોર છે એક નંબરનો.
આ મુવાના છે.
આમ
ગામમાં સાપ જવાની.
એટલે વાત કરું તું, કનાઈ કનાઈ વાવે?
હા, હું હું કોઈને વાવતો નહીં, હું તો મજૂરી કરું.
હા, તો ચોરી કરે ધંધો ચો મજૂરી કરે?
ના, મજૂરી કરું છું. મજૂરી જાતો હતો, આ ભાઈ કે કાકડી ખાવી છે,
તો આ મજૂરી જાતો હોય તો આ ચોરીઓ ચમ કરે તું?
તો હું ચોરી કરવા તો મને કાકડી ખાવાના અને બને મને લઈ ગયો અહીંયા.
અલા હું કથાબા ગયો તો, એટલે કથાબા કાકડી ખાતા હતો.
હવે વાપરો, બધી વાત છો જાતી. તમે શું કહો, હવે કદી આવશો હોય?
ના
આપણા કથાબા
કદી આવશો?
ના, નહીં આવો.
ના શેઠ, હું તો નતા રે, પણ આ ડોહો રહ્યો,
હાથ જોડો, હાથ જોડો,
આ ડોહો લાયો, આ ડોહો લાયો,
હાથ જોડ, હાથ જોડ,
આ ડોહો
ડોહો લાયો
હાથ જોડ.
લઈને આવ્યો તો.
બસ. આ ડોહો કાકડી કા ખોપ છે
આ ડોહો કે હું તો આજ તક.
ના હો.
અરે કા ખા.